નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं GPMC news 24×7 live.
કપડવંજ પંથકમાં કાળઝાળ ગરમીમાં પક્ષીઓ માટે વિનામૂલ્યે કુંડા વિતરણ. કપડવંજ નગરમાં પંખીને પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. ખુશ્બુબેન તન્મયભાઈ રાવલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે હવે આવનાર સમયમાં ખૂબ જ કાળઝાળ ગરમી પડશે. આ ગરમીમાં પાણીની તરસ છીપાવવા મનુષ્ય તો ગમે ત્યાંથી પાણી શોધીને પાણી પી લેશે, પણ આ અબોલા પક્ષીઓ ક્યાં જશે? તો તેની ચિંતા કરીને છેલ્લા 2 વર્ષથી કપડવંજ નગરમાં શ્રી બહુચર માતાજીના મંદિરે તથા શ્રી ઉમિયા માતાજીના મંદિરે ખુશ્બુબેન તન્મયભાઈ રાવલના દ્વારા કુંડા આપવામાં આવે છે, જ્યાં કપડવંજ નગરના તમામ પશુ પક્ષી પ્રેમી ત્યાંથી વિનામૂલ્યે પાણીના કુંડા લઈ શકે છે. ખાસ સોસાયટી વિસ્તારમાં તમામ પશુ પંખી પ્રેમી ઉમિયા માતાજી મંદિરના મંદિરેથી મેળવી શકશે અને કપડવંજ નગરના પશુ પક્ષી પ્રેમી શ્રી બહુચર માતાજીના મંદિરેથી કુંડા મેળવી શકશે, જ્યાં વિતરણ ચાલુ છે. Reporter Bhavin Joshi, Kapadvanj, GPMC news 24×7 live.
થોડા સમયમાં હવે ઉનાળો આવશે તો કાળઝાળ ગરમી પડશે. હવે આપણને તરસ લાગે તો આપણે તો પાણી પી લઈએ છીએ, પણ અબોલ જે પક્ષીઓ છે પાણી ક્યાં પીવા જાય? તો એના માટે થઈને આજે હું તમને બધાને કુંડાનું વિતરણ કરું છું. તો એવી આશા રાખું છું કે એમાં તમે પાણી ભરો અને અબોલ પક્ષીઓને એના થકી પાણી મળે, તો આપણને બધા એક પુણ્યનું કામ થશે અને અબોલ પક્ષીઓને પાણી મળશે, એ આપણા સૌના માટે બહુ સારી વાત છે. તો હું કુંડા આપું છું તો એમાં જરૂરથી તમે પાણી ભરજો એવી આશા રાખીશ. હું ખુશ્બુ તન્મય રાવલ, ઉમિયા પાર્ક સોસાયટી, કપડવંજમાં રહું છું.
અચ્છા બેન, આપ આજે કુંડા વિતરણ કરી રહ્યા છો પશુ પક્ષી માટે, એ કેટલા સમયથી કરી રહ્યા છો આપ?
અમે છેલ્લા 2 વર્ષથી કુંડાનું વિતરણનું આયોજન કરીએ છીએ અને આ વર્ષે પણ અમે 1500 જેટલા કુંડા લાવ્યા છીએ અને જે કોઈને પણ જોઈતા હોય તો બહુચર માતાના મંદિરે અને ઉમિયા માતાના મંદિરે અમે મુકાવ્યા છે. પશુ પક્ષી અને પાણી મળી રહે ઉનાળામાં એ હેતુથી અમે આ કુંડા લાવ્યા છે. તો આ કપડવંજની જનતાને એનો લાભ લેવા વિનંતી કરું છું.